અરવલ્લી મેઘરજ તાલુકાનું છેવાડાનું ગામ પિસાલ, સોલંકી અલ્પેન્દ્રસિંહ. અમારા ગામમાં આઝાદી પછી સરકારશ્રી તરફથી કોઈ પણ પ્રાથમિક સુવિધાઓ મળતી નથી. સરકારશ્રી માથાદીઠ ગ્રાન્ટ આવે છે અમારા ગામ દરેક જગ્યાએ, પણ પિસાલ ગામમાં કોઈ સુવિધા અત્યાર સુધી પ્રાથમિક અમને મળી નથી. આજે અમારા ગામમાં એક મરણ થયું તો ગામ લોકોએ જાતે શ્રમ યોગ કરી અને મશાને જવાનો રસ્તો કર્યો. મશાને ત્યાં જઈને પણ અમારી કોઈ સુવિધા નથી, કોઈ પત્રો નથી, કોઈ ઉપર કોઈ સરકાર અમારા તરફથી સરકારમાંથી કોઈ ગ્રાન્ટ કે કશું જ પિસાલ માટે મળતું નથી. ગામ લોકો થાકી અને જાતે શ્રમ કરી અને આજે સ્મશાનનું કાર્ય કામકાજ ચાલુ કરેલું છે. તંત્ર સરકારશ્રીમાં કહેવામાં આવે છે કે માથાદીઠ ગ્રાન્ટ આવે છે, પણ અમારા ગામ લોકોને જીવતા તો કોઈ લાભ મળ્યો નથી, પણ મર્યા પછી પણ અંતિમ સ્મશાનની વ્યવસ્થા પણ અમારા ગામમાં નથી. એટલે તંત્રને એલર્ટ થવું જુઓ, કારણ કે સરકારશ્રી તો વાતો કરે મોટી મોટી કે આટલી ગ્રાન્ટ આવે છે, આટલો વિકાસ છે, ગુજરાત પ્રગતિશીલ છે, પણ અમારો ગામમાં આવી અને સરકારશ્રીને અમે નમ્ર નિવેદન કરીએ કે તમે જુઓ અમારે ગામની પ્રાથમિક સુવિધા, પાણીની વ્યવસ્થાની, રોડની વ્યવસ્થાની, છેલ્લા માણસને મર્યા પછી પણ એક અંતિમ વ્યવસ્થા પણ સરકારશ્રી થતી નથી. એના માટે સરકારશ્રીને આટલું જોઈ અને તંત્ર આવી જોવે અને અમારી ગામની પ્રાથમિક સુવિધા કંઈક કરે એવી અમે આશા રાખીએ છીએ ગામ લોકો. અને આવનાર ચૂંટણીમાં જો આવું ને આવું રહેશે આ પરિસ્થિતિ, તો આવનાર ચૂંટણીમાં અમે બહિષ્કાર કરીશું અને કોઈ પક્ષ સાથે અમે જોડાવા પણ માગતા નથી. અત્યારે જ્યારે વોટ લેવા હોય એટલા માટે બધી ગાડીઓ આવી જવું 2 દિવસ 4 દિવસ, અને પછી કોઈ અમારા ગામમાં કોઈ ધ્યાન લેતું નથી, કોઈ સુવિધા પ્રાથમિક સુવિધા મને મળતી નથી અમારા ગામમાં.